હાલો ભાઈ, સ્વાગત છે તમારું આપણા DK teknikal ચેનલમાં. આજના વિડીયોમાં છે ને આપણે એ જાણવાના છે કે આપણે youtube છે ને જે ભૂલ કરવી તો YouTube આપણી ચેનલ ડીલીટ મારી દે. એટલે આપણે જેવા વીડિયો મૂકવીને એ વિડીયોમાં આપણે શું ભૂલ કરવી તો YouTube આપણી ચેનલને ડીલીટ પણ મારી શકે છે. તો આજના વિડીયોમાં આપણે છે ને એ જાણવાના છે. તો વિડીયોમાં છે ને એન્ડ સુધી બિના રહીજો. તો છે ને પહેલાં તો આપણે છે પહેલી ભૂલ તો આપણે કે YouTubeમાં વીડિયો બનાવીને તો ગમે ત્યાં જે એક્સિડન્ટ થયું હોય ત્યાં કારણે તમે વીડિયો બનાવો, એ વીડિયો તમે એક્સિડન્ટ થયો હોય ત્યાં કારણે લોહીને એવું પડ્યું હોય ને એટલે એવો વીડિયો તમે બનાવીને YouTubeમાં મૂકો ને તો એ વીડિયો તમે YouTubeમાં મૂકો એટલે YouTube છે ને ચેનલ ડીલીટ મારી દે, કારણ કે એ YouTubeના એલ્ગોરિધમની ખિલાફ છે, એની પોલિસીની ખિલાફ છે. એવા વીડિયો YouTubeમાં છે ને મૂકો એટલે YouTube છે ને એ YouTube channel આપણે ડીલીટ મારી દે. બીજા નંબરમાં બીજી ભૂલ કે આપણે વીડિયો બનાવી એટલે વીડિયો બનાવીને એટલે આપણે જે ટાઇટલ નાખીને ટાઇટલ આપણે ખોટું નાખ્યું હોય ને તો પણ YouTube આપણી ચેનલ ડીલીટ મારી દે, કારણ કે આપણે ખોટું ટાઇટલ લખ્યું, વિડીયોમાં કંઈક બીજું કીધું હોય અને ટાઇટલમાં બીજું લખ્યું હોય, એટલે આ ભૂલ ન કરવી. અને જે આ ત્રીજા નંબરનું જે છે ને એ તો બહુ ખાસ અને બહુ મહત્વ છે, એ ભૂલ તો છે ને ખાસ કરીને કરવી જ નહીં, કારણ કે એ ત્રીજી ભૂલ છે ને એ આપણે ગમે એ નાનું છોકરું પણ હોય ને તો એને તે કપડાં ન પહેર્યા હોય ને અને એ વીડિયો તમે બનાવીને YouTubeમાં મૂકો ને તો પણ YouTube આપણી ચેનલ ડીલીટ મારી દે, કારણ કે એ પણ એની YouTubeની પોલિસીની ખિલાફ છે. એટલે આપણે છે ને નાનું છોકરું પણ હોય ને તો એને તે પણ કપડાં પહેરેલા હોય ને તો જ તે એનો સીન લેવો. આપણે વીડિયો બનાવતા હોય ને તો નકર સીન ન લેવો, કારણ કે તમે એ નાના છોકરાએ પણ ન કપડાં પહેર્યા હોય ને એ વીડિયો તમે બનાવીને YouTubeમાં મૂક્યો હોય ને તો પણ YouTube ચેનલને ડિલીટ મારી દે. નવી નવી ચેનલ બનાવી હોય તારે તમે વીડિયો અપલોડ કરો ને એમાં તમને ન ખબર પડે, પણ એ તમે તમારી ચેનલ પછી જો જાજી ગ્રો થઈ ગઈ હોય અને પછી તમારી મોનેટાઈઝ કર્યું હોય ને તો એ પછી તમે મોનેટાઈઝ માટે અપ્લાય કરો ને એ વખતે YouTube છે ને એ આપણી ચેનલને આપણી ચેનલ એક્સેપ્ટ ન કરે અને એ ચેનલને તે પછી ડિલીટ મારી દે, કારણ કે મોનેટાઈઝ કરવી ને એ વખતે અપ્લાય કરવી ને એ વખતે એ આપણી ચેનલ આખી YouTube છે ને એ આપણી ચેનલ આખી ચેક કરે, અંદરના વીડિયો બધું ચેક કરે YouTube, અને એ બધું ચેક કરી પછી આપણને મોનેટાઇઝેશન આપણને છે ને એ આપે. મોનેટાઇઝેશનમાં આપણે અપ્લાય કરીને એ વખતે તમે એવો વીડિયો એકાદી જો આવી ગયો હોય ને ભૂલમાં એવો બની ગયો હોય અને સ્ટાર્ટિંગમાં આપણે મૂક્યો હોય ને પછી આપણે YouTubeને મોનેટાઈઝ કરવું હોય તો પહેલાં એ વીડિયો ડિલીટ મારી દેવાનો અને પછી તે અપ્લાય કરવો એની. નકર છે ને એ એમને એમ અપ્લાય કરી દે ને વીડિયો એમને એમ હોય એટલે એ આપણું એ વીડિયો ચેક થાય ને એટલે YouTubeને તરત ડિલીટ મારી દે YouTube. એટલે એ એક ખાસ ભૂલ કરવી નહીં. એટલે YouTubeમાં છે ને આ ત્રણ ભૂલ છે ને એ ન કરવી. આ ત્રણ ભૂલ કરવી ને એટલે આપણી YouTube channel delete લાગી જાય. હાલો, ઉમ્મીદ કરું છું તમને મારો વીડિયો સારો લાગ્યો છે. તો સારો લાગ્યો હોય તો તમારા ભાઈને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી નાખજો, કારણ કે આપણે આવા વીડિયો બનાવતા રહીએ છીએ YouTubeના.